તો 22 જાન્યુઆરી આ દિવસની સૌ દેશવાસીઓ રાહ જોઈ રહ્યા છે. કારણ એકમાત્ર છે, ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. આ દિવ્ય દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશભરના સંત મહંતો ઉપસ્થિત રહેશે. ત્યારે ગુજરાત માટે પણ આ ગૌરવના ક્ષણ કહી શકાય, કેમ કે ધ્રાંગધ્રાના રહેવાસી હિતેશભાઈ સોમપુરા અને અંદાજે 25થી વધુ કારીગરો અયોધ્યા ખાતે છેલ્લા 7 મહિનાથી રામ મંદિરમાં કારીગરી કરી રહ્યા છે. પ્રાર્થના અને રંગમંડપની મૂર્તિઓ બનાવવાની કામગીરી કરી ધ્રાંગધ્રાના સોમપુરા પરિવારે ગુજરાતનું ગૌરવ વધાર્યું. દરેક ભારતીય માટે ગૌરવ કહી શકાય તેવા ઐતિહાસિક અયોધ્યા રામ મંદિરની મૂર્તિઓ બનાવવામાં ધ્રાંગધ્રાના સોમપુરા પરિવારને મોકો મળતા જ તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. આ સિવાય સોમપુરા પરિવારે અને તેમના કારીગરોએ મળીને પાવાગઢ, પીપળીધામ સહિતના અનેક ધાર્મિક સ્થળો અને મંદિરોમાં મૂર્તિઓ અને પ્રાચીન સ્થાપત્યના સ્તંભો બનાવ્યા છે.
પ્રાર્થના કીર્તન મંડપ અને ગૂઢ મંડપના સ્તંભો, જેનું અમને કામનો ઓર્ડર સોમપુરા માર્બલ તરફથી મળેલ અને એ અમે અત્યારે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. એનો અમને ખૂબ જ અમે આનંદ અનુભવીએ છીએ કે જે અમારી પેઢીઓ સુધી એક યાદગીરી રહેશે કે અમને આ રામ મંદિરમાં મોકો મળેલ અને જે સ્થાપત્ય આજે બનવા જઈ રહ્યું છે એ બહુ અદ્ભુત અને બહુ સુંદર બનવા જઈ રહ્યું છે. અને આજે જે અમને અમારી કલા ત્યાં દર્શાવવાનો મોકો મળ્યો છે એ અમે અમારી ટીમ અને અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ અને ભગવાનની કૃપા સમજીએ છીએ કે આ યુગમાં અમને એ મોકો મળ્યો.
આજે અયોધ્યા રામ મંદિર બની રહ્યું છે, એમાં અમને જે આ મોકો મળ્યો છે કામ કરવાનો, મારા કાકા હિતેશભાઈ જે સોમપુરા એ અને એમની ટીમ 25 કારીગરોની ટીમ ત્યાં 7 મહિનાથી કામ કરે છે અને હજી પણ કામ કરતા રહેશું.
કેવી લાગણી અનુભવો છો તમે?
બહુ આનંદ થાય છે કે આવા મોટા સ્થાપત્યમાં અમને સોમપુરા માર્બલ દ્વારા આ મોકો મળ્યો કામ કરવાનો.
કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છો?
અમારે પેઢીઓથી આ વ્યવસાય કરવામાં આવે છે અમારા પરિવાર દ્વારા.
અને ખાસ કરીને સમગ્ર ગુજરાતમાંથી તમારો એક જ પરિવાર આના માટે પસંદગી પામ્યો કામ માટે, એના માટે કેવી લાગણી?
હા, એના માટે ખૂબ આનંદ થાય છે કે આખા ગુજરાતમાં અમારો એક પરિવાર જ આ કામ માટે સિલેક્ટ થયેલો છે.